આજની દસ તારીખની ગાયો જે બે આવી હતી એ આપણે દોવાનું ચાલુ કરીએ. જો આપણી પાસે ખોણ, મકાઈનું ખાણ છે અને દાણ બે વયનું ખોણ ચારીએ છીએ. જે આજે ઉતરી ઈરી ગાય, બંને ગાયો દોવાની છે. લાસ્ટ સુધી આપણો વીડિયો જોતા રહેજો. બંને ગાયોમાં બંનેને ગાયોને નીચે વાસળી છે. કેટલું દૂધ આવે છે. એટલે આપણે મારા આમ ચો ધારા આવવા દો. હમ ગાયો ચેક થાય છે. લાસ્ટ સુધી વીડિયો જોજો. એટલે એ આ ફોન પલાળ્યો પગે શું ધાર આવવા જો. વાસળી ધવરાવતા ધવરાવતા ફોનની ધાર હોય આવવા દીધી. અને ખાસ કરીને બે ટાઈમ આપણી પાસે દોરાવીને ગાય લેવાની. જે હમણાં દૂધ આવે છે એ જ દૂધ બે ટાઈમ દૂધ આપવું જરૂરી છે. ખોણ બગાડ્યું પો વાસળીએ. આપણે વાળે એટલે ભલે ભડકાય બાપડી ફાળિયાવાળાથી બિયા. એ આ દવા આવજે. તમે આ બાજુથી આવીને બે કેમ જે તાજી ઉતરેલી. એ આ તો બીજી ગાય દો. લાસ્ટ સુધી વીડિયો જોજો, કેટલું દૂધ નીકળે છે. ધણીનું કેવું છે કે આજની તારીખમાં વિયાણાને ત્રણથી ચાર દાડા થઈ ગયા છે, પણ કે નવ લીટર દૂધ હાજરમાં છે. નવ લીટર દૂધ નીકળે છે કે નથી નીકળતું એ પણ આપણી નજરની સામે જોવાનું છે. અને બે ટાઈમ ફરજિયાત તમારે દોઈને લેવાની છે. અમે ભલે નવ લીટર દૂધ કહેતા, પણ તમારે જે આ દૂધ નીકળ્યું તમે જે તે ગણો, તે સાત લીટર ગણતા હો, આઠ લીટર ગણતા હો કે ભલે પાંચ લીટર ગણતા હો, એ તમારું માન્ય રહેશે.
આપણી બહેનો શું થયું? બહેનો.
કઈ ભૂરી ભે
હા.
સાપ દોજો.
બસ લાવો જો બે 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 મંદર.
પછી એના પછી આર્યા ગાય દોવરાવશે. તમે જોઈ શકો છો, આ એ ગાય ખૂબ સારી છે કટ કન્ડિશનમાં અને દસ લીટર આનું ધણીનું કહેવું છે કે દસ લીટર દૂધ હાજરમાં છે, પણ બંનેને નીચે વાસળીઓ છે. બે ગાયો સારી છે. જે સવારે દૂધ પૂંજાભાઈ દોવરાઈ હતી ગાયો જ્યાં ધણીને ત્યાં એ દૂધ સરખું નીકળ્યું છે. પણ તમે જે તે ગણો તે, અમારું વેપારીઓનું કીધું માન્ય રાખવાનું નથી
તાર છેડની બહુ સારી હો ભાઈ.
કે એકદમ પૂછી દો આમ તો તો સારી હેડો પૂછી હોય.
હમ.
તમે આ જોઈ શકો છો, દસ લીટરની દૂધ છે, નવ લીટર દૂધ નીકળ્યું છે, પણ તમે જે ગણો તે. ચલો, જય માતાજી. હવે આ ગાય દોરાવાની છે આપણે, આ રહી આ ગાય. આ ગાયનું બચ્ચું છોડો, ખોન લાવો. જો એનું બાવલું ગળી ગયું છે અને બીજી પણ આપણી પાસે તમામ આ ગાય તૈયાર કરે એટલે બીજી પણ આપણી પાસે ગાયો હાજરમાં છે સારી સારી, તમે જોઈ શકો છો.